નવસારીના બીલીમોરા શહેરને આજે એક સાથે મળી ત્રણ મોટી ભેટ. શહેરના દક્ષિણ વિસ્તારમાં દેસરા નજીકની રેલવે ફાટક નંબર 107 પર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ અને જલારામ મંદિર સામે બીલીમોરા પાલિકાના નવીન પાર્ટી પ્લોટનું નવસારીના સાંસદ અને નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત શહેરના 364 ઈડબ્લ્યુએસ આવાસનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું. દેસરા ઓવરબ્રિજ બનતા જ બીલીમોરાના પશ્ચિમ તરફના ગામડાઓ અને વલસાડ જિલ્લાના પણ કેટલાક ગામડાઓના લોકોને ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળશે.
Gujarat રાજ્યના આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તક 364 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રકલ્પનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આરઓબી જે ઘણા સમયથી એની માંગણી હતી એનું કામ પૂર્ણ થતાં આજે એને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. નદી ઉપરનો એક બ્રિજ છે એ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. અને પાર્ટી પ્લોટની જે એક માંગણી હતી કે લોકોને લગ્ન માટે હવે નગરની અંદર વ્યવસ્થા થતી નહોતી, અવ્યવસ્થા સર્જાતી હતી, એના માટે આ પાર્ટી પ્લોટની માંગણી પણ નગરપાલિકાએ પૂર્ણ કરી. આ રીતે આરઓબી અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલા ચાર કાર્યક્રમ દ્વારા બીલીમોરા નગરના લોકોને સુવિધા પ્રાપ્ત થાય એના માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.